એક નહીં, બે નહીં, પાંચ નહીં, 10 નહીં, 16 ટન તરબૂચ પદયાત્રીઓ માટે. અને એ પણ શરૂઆતના 2 દિવસની અંદર 40% સ્ટોક તો ઓલરેડી ખાલી થઈ ગયો છે, 30થી 40%. આ તમે જોઈ રહ્યા છો એ ઓલમોસ્ટ 60-70% છે અને હજુ વધારે જરૂર પડશે તો પાછું આવી જશે. તો તરબૂચને પહેલાં ત્યાંથી લઈ અને અહીંયા સાફ કરવામાં આવે, વ્યવસ્થિત રીતે ધોવામાં આવે, ત્યાર પછી એને અહીંયા કટિંગમાં મોકલવામાં આવે.
અંદાજે અમારા 4થી 5 લાખ, હા,
25 લાખ ઉપરની અંદાજ ખરો છે
4થી 5 લાખ લોકો.
4થી 5 લાખ લોકો સેવાનો લાભ લેતા છે.
ટોટલ અંબાજીની અંદર.
વાહ વાહ.
100 ટન માલ આવી ગયો,
17 ટનનો ટાર્ગેટ છે, 16
હા હા,
પછી આગળ જરૂર પડે ને જેવો આગળ માલ મળે એ રીતના.
ટન ઉતરી ગયો.
અરે વાહ વાહ. ગયા વખતે જે 10 લાખનો ટાર્ગેટ હતો એ સીધો આ વખતે 16 લાખથી ઉપર જાય છે. એટલે વિચાર કરો, એ એટલા સ્ટોકને પહોંચી વળવા માટે કટિંગ માટે અહીંયા 6-6 જણા તો ખાલી કટિંગ ડિપાર્ટમેન્ટમાં છે, એટલા લોકો પાછા સર્વિસ ટેબલ ઉપર સર્વિસમાં છે અને એટલે કટિંગ ટેબલથી સર્વિસ ટેબલ સુધી લઈ જવામાં છે અને સતત રોટેશન થયા કરે છે લોકોનું. અને આ કેમ્પની બીજી ખાસિયત જુઓ, આ ગરમા ગરમ લાઈવ ફુલવડી પણ બનતી જાય છે. માત્ર તરબૂચ જ નહીં, અહીંયા ઓલમોસ્ટ 2000થી 2500 લોકો તો પાછા ફુલવડીનો સ્વાદ પણ માણતા જાય છે. આગળના ટેબલ ઉપર અહીંયા ગરમા ગરમ ફુલવડી ઉતારી અને રાખી દેવામાં આવે. જેને તરબૂચ ખાવા હોય તરબૂચ ખાય, જેને ફુલવડી ખાવી હોય ફુલવડી ખાય, બંને વસ્તુ ખાવી હોય બંને વસ્તુ ખાય. તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. Ambaji padyatra 2024નું કવરેજ કરતાં કરતાં વિસનગરથી આગળ નીકળી ગયા અમે. ઓલમોસ્ટ 10થી 12 કિલોમીટર રંગપુરના પાટિયા આવીને ઊભા રહ્યા તો ખબર પડી યાર, અહીંયા તો લાસ્ટ ટાઈમની જેમ જ ટન મોઢે બધા તરબૂચ ઠલવાના છે. અને આ વખતે આંકડો તો પાછો 16 ટને પહોંચ્યો છે. 10માંથી સીધા 16 ટને આવી ગયા એક વર્ષની અંદર. અને ઊભા રહીને આ બધા મિત્રો સાથે વાત કરી. જોમ જુસ્સો જે દર વર્ષે દેખાતો હોય છે આ વખતે એવો જ છે. અને આ વખતે બીજી અમુક વસ્તુ પણ પાછી એડ થઈ છે. આગળ ફૂલવડી કે મેડિકલ સેવાના ફૂલવડી પણ દેવાઈ રહી છે.
મેડિકલ સેવા.
ચા પાણી છે.
આપણે આ મિત્રોને પૂછીએ કે આ સ્ટોક આટલો હતો કે આ અડધો થઈ ગયો છે?
આ ત્રીજા ભાગનો છે,
લગભગ 40% ખલાસ થયો.
અચ્છા, તો આ કેટલામો દિવસ છે?
25% ખલાસ થયો છે.
આ બીજો દિવસ
આ કાલે બીજો દિવસ આજે.
બીજો દિવસ છે.
હા
પણ હજી તો માતાજીની સ્થાનક અહીંથી 80 કિલોમીટર છે,
હા,
એસે
તો આવવાવાળો તમને કેટલો લાગે છે? 50% ટ્રાફિક ગયો કે હજી?
નહીં નહીં, હજી 25% જ, 75% બાકી છે હજી.
હજુ તો 25% ટ્રાફિક ગયો છે, 75% બાકી છે.
તો પછી આટલો સ્ટોક થઈ લેશે તમારે?
હા, 2 દિવસ ચાલી જશે.
થઈ જશે અને બીજી નહીં હોય ગાડી મંગાવી
2 દિવસ ચાલી જાય.
હા,
દઈશું
વાહ વાહ. ક્યાંથી પછી તમારે મંગાવવું પડે?
આ ડાયરેક્ટ વિરમગામ ખેડૂત પાસેથી જ માલ લેવાનો, ખેતરમાંથી જ માલ લેવાનો.
વિરમગામથી, ડાયરેક્ટ ખેડૂતના ખેતરમાંથી.
વાહ સરસ. કેટલા દિવસ અગાઉથી બધા તૈયારી કરવી પડે તમારે?
આ અગાઉ અમારે એક અઠવાડિયા અગાઉની આ બધું બોધવાનું, મંડપ બોધવાનું એક અઠવાડિયા અગાઉનો ટાર્ગેટ હોય.
અઠવાડિયે 10 દિવસ, 10 દિવસનું
તો આ મિત્રોમાં રોટેશન કર્યા છે ને કે સવાર, બપોર, સાંજ અલગ અલગ
નહીં નહીં, બધા
બધા ગ્રુપમાં કામ
બધી પાડી?
અમદાવાદ વસ્ત્રાલના મિત્રો છે, બધાને ગામની થોડા મિત્રોની મદદ મળે,
કરે જાય બધા. રંગપુરના યુવક મંડળ છે, અમદાવાદ યુવક મંડળ.
હા હા,
એ લોકોના સહકારથી બધું ચાલે જાય.
વાહ વાહ.
સરસ.
કોઈ ગ્રુપ કે એવું કંઈ નહીં, બધા
તો સવારની અમને જરાક પ્રોસેસ સમજાવો ને, કેટલા વાગે શરૂઆત થાય, પછી કે પછી વચ્ચે ક્યાંય ગેપ પડતો કે?
નહીં, એવો કોઈ ટાઈમ નહીં, 24 કલાક ચાલુ જ, 24 કલાક ચાલુ, રાત દિવસ.
24 કલાક ચાલુ. શું વાત! અને પછી ચા પાણી નાસ્તો તો ખરા?
હા, એ બધું એ બી સાથે ચાલુ જ, બધું જ 24 કલાક ચાલુ.
જેને આગલો વિડીયો આપણો નથી જોયો એમને જરાક સમજાવજો કે આ કઈ રીતે શરૂઆત કરી હતી આ કેમ્પની.
હા, આની શરૂઆત તો પહેલાં અત્યારે તરબૂચની સિઝન હોય નહીં.
હા, બરોબર.
તમારે ખેડૂતનું અગાઉ જે વખત ચોમાસું બેસે એ વખત એનું વાવેતર કરાવી દેવું પડે કે આટલા ટન માલ અમારે જોઈએ, તો એ લોકોએ ટાર્ગેટ તમને પશુ વાવેતર કરીને આપું, 15 ટન થાય કે 20 ટન થાય, જે થાય એ બધું ખરી.
ઓહો, એમની કેટલા વર્ષ પહેલાં કોના મનમાં વિચારો કે આ?
આ ભાઈ અમદાવાદના મિત્રો, વસ્ત્રાલવાળા મિત્રો, એમના મનમાં વિચાર આવેલો.
અચ્છા, અને તમે રંગપુરના છે,
અમે રંગપુર યુવક મંડળ
હા, અમે ગામના સ્થાનિક.
એટલે બંને ભેગા થઈને આ બધું આમ
હા, બધા ગામના મિત્રો અને અમદાવાદના મિત્રો બધો સાથ સહકાર મળી રહે અને સેવા ચાલે છે.
સ્વાભાવિક રીતે આમ તો માથા ગણાતા હોય નહીં, એ તો હજારો લોકો, લાખો લોકો નીકળતા હોય, પણ છતાંય તમે એક ટાર્ગેટ રાખ્યો છે કે આટલા લોકો તો સેવાનો લાભ લેશે.
હા, લાખો લાખો. હા, લે ને.
નહીં, આટલા લોકો તો અંદાજે અહીંથી
અંદાજે અમારા 4થી 5 લાખ, હા,
25 લાખ ઉપરની અંદાજ ખરો છે
4થી 5 લાખ લોકો.
4થી 5 લાખ લોકો સેવાનો લાભ લેતા હશે.
ટોટલ અંબાજી અંદર.
વાહ વાહ. પછી એમાં મેડિકલ ને તરબૂચ ને આ ભાકરવડી ને બધું આવી ગયું.
બધું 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 આવી ગયું અંદર.
બહુ સરસ. અને શું કઈ રીતની આખી પ્રોસેસ હોય?
પ્રોસેસ અહીંયા તરબૂચનો સ્ટોક પડેલો છે, ત્યાંથી એક એક આ પાણીની અંદર સાફ સફાઈ કરી અને એનું સોલી અને એનું કટિંગ થઈ જાય અહીંયા બધું.
ત્યાંથી ધોવાય, વોશિંગ થાય ને ટેબલ ઉપર
અને પછી અહીંયા પીસ આ એક જગ્યાએ સ્ટોક કરવામાં આવે, ત્યાંથી ઉઠાવી બરફની પાટો ત્યાં મૂકેલી, ત્યાં પછી વિડીયો લઈ લે, ત્યાં એનું ચિલ્ડ કરીને પછી પ્રસાદી આપવાની.
ત્યાંથી બરફ ઉપર ઠંડી કરવા માટે.
બહુ સરસ. હવે
અહીંયા ચિલ્ડ માટે આવું નીચે અહીંયા આ બરફની લાદી છે,
કેટલી લાદી મંગાવી રાખવી પડે?
બે લાદી.
2 લાદી.
હા, આખો દિવસ ચાલી જાય.
આખો દિવસ ચાલી જાય.
હા,
વાહ.
આ બધા અમદાવાદના મિત્રો.
આ કેમ્પમાં તરબૂચની સાથે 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 પેરેલલ ગરમા ગરમ ફુલવડીનું પણ ડિપાર્ટમેન્ટ ચાલતું હોય છે, સાથે ચા પણ તાજી બનતી રહેતી હોય છે અને મેડિકલની પણ સુવિધા આ કેમ્પમાં ઉપલબ્ધ છે. અહીંયા 2000થી 2500 લોકો દિવસમાં, એટલે કે 24 કલાકમાં ફુલવડીનો પણ લાભ લેશે એવું અહીંના આયોજકોનું કહેવાનું થાય છે. તમે જુઓ, કોન્સ્ટન્ટ એના ઘાણવા, અમે જ્યાં સુધી ઊભા હતા ત્યાં સુધીમાં અમે જોયું કે બેક ટુ બેક અનેક ઘાણવાઓ જે છે એ ફુલવડીના ઉતરી ગયા.
તરબૂચ અને નાસ્તાની ડીશો પીપળાની અંદર કચરા પેટીમાં નાખવા સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. જય અંબે, જય અંબે.
આ તમે જે અનાઉન્સમેન્ટ સાંભળ્યું ને એ સતત ચાલતું રહેતું હોય છે. આ વખતે અંબાજીની પદયાત્રા દરમિયાન એક વસ્તુ ઉડીને આંખે વળગતી હતી, જે દર વખતે વધારે રસ્તા ઉપર કચરો થતો હોય અને ઘણા બધા લોકો ઇવન વિડીયોમાં પણ કમેન્ટ કરતા હોય છે ને કે ભાઈ રસ્તા ઉપર કચરો થાય છે. જોકે જ્યાં લાખો લોકો દર વર્ષે 30, 35, 40 લાખ લોકો જે પદયાત્રામાં નીકળ્યા હોય અને એટલા બધા સેવાના કેમ્પો પણ થતા હોય, ત્યાં સ્વાભાવિક રીતે રસ્તા ઉપર કચરો જોવા મળતો. દરેક સ્ટોલ ઉપર બહુ જ ઉડીને આંખે વળગતી વસ્તુ સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અહીંયા પણ તમે જુઓ, જે દૂનામાં આપવામાં આવે છે એની સાથે સાથે એ લોકોને ખાસ કહેવામાં પણ આવે છે કે જે ડીશ કે જે દૂનામાં તમે વસ્તુઓ લો છો એને ત્યાં ખાઈ અને કચરાપેટીમાં જ નાખો, જ્યાં ત્યાં વસ્તુ રસ્તા ઉપર ના ફેંકો. એક દિવસની અંદર 120 કિલો ફૂલવડીનો એમનો ટાર્ગેટ હોય છે.
જે તરબૂચ અને નાસ્તાની ડીશો પીપળાની અંદર કચરા પેટીમાં નાખવા સાથ સહકાર આપવા નમ્ર વિનંતી. જય અંબે, જય અંબે.
સ્વચ્છતાની જાળવણી, પર્યાવરણનું જતન, બેટી પઢાઓ બેટી બચાવો, સામાજિક સમરસતા અને એવા અનેક સુવાક્યો તમને મોટાભાગના કેમ્પ્સની અંદર જોવા મળશે. માત્ર અનાઉન્સમેન્ટ થકી નહીં, પણ આ પ્રકારના સ્લોગનની સાથે સાથે, આ પ્રકારના બોર્ડની સાથે સાથે પણ અહીંયા બહુ સારા સારા મેસેજીસ આ વખતે અલગ અલગ કેમ્પની અંદર જોવા મળી રહ્યા છે. તરબૂચનું કટિંગ થયા પછી એનું જે વેસ્ટેજ હોય છે, એનો જે વધારાનો કચરો, એની છાલ કે જે કંઈ પણ હોય છે, એને અહીંયા એકસાથે ટ્રેક્ટરની અંદર ભેગું કરવામાં આવે છે અને પછી એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. અહીંયા જે બધા સ્વયંસેવકો છે એ અમદાવાદથી લઈ અને અહીંયા રંગપુર ગામ બધા હળીમળી ભેગા મળી પોતપોતાને મળેલી જવાબદારીનું ખૂબ જ નિખાલસતાપૂર્વક જે છે એ વહન કરે છે અને લોકોની સેવા કરે છે. અને આ જુઓ, આ છે આ બધા સેવાના કેમ્પોની ખૂબસૂરતી. ખૂબ જ સારી વાત કે લોકો નિજાનંદ માટે અહીંયા સેવા કરવા આવે છે, પોતે પણ રાજી રહે, પોતે પણ રાસ લેતા જાય અને અહીંથી આવનારા તમામ પદયાત્રીઓ જે છે એ પણ એમને જોઈને ઝૂમી ઉઠે છે. અને જે થાકોડો હોય એ આ બધા કેમ્પોમાં આવીને અડધો થાકોડો તો ત્યાં ને ત્યાં ઓગળી જતો હોય છે. અને બાકી રહી વાત એ લોકોના આગ્રહની, તો આગ્રહ જાણે કેમ પોતાના પરિવારના લોકોને પોતાના પ્રસંગમાં આપણે કરતા હોય એ જ રીતનો આગ્રહ અહીંયા નાસ્તા પાણી માટેનો, તરબૂચ માટેનો, ચા માટેનો અને સાથે સાથે એમને જે હાથને પગમાં મસાજ કરી આપવામાં આવે એના માટેનો આગ્રહ થતો હોય છે. જય અંબે, જય જય ગરવી ગુજરાત.